પછી અમે પહોંચ્યા અલમોડા, જ્યાં પ્રસિદ્ધ ગોલુ દેવતાનું મંદિર આવેલું છે. મંદિરમાં પ્રવેશતાની સાથે જ તમને આશ્ચર્યની વચ્ચે અનેક ઘંટ લબડાયેલા જોવા મળશે અને ઘંટની સાથે કંઈક ચિઠ્ઠીઓ લખેલી પણ જોવા મળશે.
વગાડ વગાડ.
ભાઈ, કહેવાય છે કે માણસની પોતાની અધૂરી રહેલી મનોકામનાઓ કે ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે અહીંયા દર્શન કરવા માટે આવે છે. આવનાર ભક્તો પોતાની મનોકામના પૂરી કરવા માટે એક કાગળમાં ગોલુ દેવતાને સંબોધીને તે લખે છે અને અહીંયા ગોલુ દેવતાના ચરણોમાં ધરે છે. માનતા પૂરી થાય એટલે ઘંટડી કે ઘંટ અહીંયા એમના ચરણોમાં ધરે છે. આમ પોતાની માનતા પૂરી કરે છે. તમે જોઈ શકો છો કે કાગળની સાથે કેટલા બધા ઘંટ અહીંયા લબડાવેલા છે.